ગોંડલની ગોડેલી નદીના કેમિકલ યુક્ત પ્રદૂષણ લાલ પાણીના મુદ્દે હવે jigisha patel મેદાને આવે છે અને સરકારને આંદોલનની ચીમકી આપી દીધી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલમાં ગોડેલી નદીના કેમિકલ યુક્ત લાલ પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધતી જતી હોય તેવું લાગે છે, જેના માટે નગરપાલિકામાં ટેલિફોનિક રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં પણ કોઈ સમાધાન ન મળતા હવે મામલો દિવસે ને દિવસે ગરમાયો છે. કારણ કે હવે જીગીશા પટેલે કહી દીધું છે કે જો લેખિતમાં રજૂઆત બાદ પણ સમસ્યા હલ નહીં થાય તો મોટા પાયે આંદોલન કરવાની ચીમકી પણ તેમણે આપી છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું છે.
નમસ્કાર, હું છું jigisha patel. ત્રીસ તારીખે એટલે કે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમે ચીફ ઓફિસર, નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે એને એક આવેદનપત્ર આપ્યું હતું અને મેટર કંઈક એવી હતી કે ગોંડલી નદીની અંદર કેમિકલયુક્ત લાલ પાણી ઠલવાઈ રહ્યું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે એ ગોંડલી નદીનું પાણી ભાદર નદીમાં ભળે છે અને આખા rajkot જિલ્લામાં પીવાય છે. એટલે આ કેમિકલવાળું પાણી કોના દ્વારા ઠલવવામાં આવે છે, ક્યાંથી ઠલવવામાં આવે છે, એનો અમે દસ દિવસનો સમય આપ્યો હતો. એનું કારણ એવું હતું કે અમે એક વખત ટેલિફોનિક રીતે વાતચીત કરી, ચીફ ઓફિસરને વાત કરી હતી, પણ અહીંયા કોઈ જાતના પગલાં લેવામાં નહોતા આવ્યા. એટલે લેખિતમાં અમે અરજી કરી છે. લેખિતમાં અરજી એવી કરી છે કે ભાઈ આ ગોંડલી નદીમાં જે કેમિકલયુક્ત પાણી જે ઠલવાય છે એમાંથી પિયત માટે પણ પાણી જાય છે અને એ પિયત માટે જે પાણી જાય છે, જે તે ખેતરમાં જ્યાં એમાં પિયત થતી હોય ત્યાંથી એ પાક ઉત્પન્ન થાય અને એ કેમિકલયુક્ત વાળા પાણીથી જે પાક ઉત્પન્ન થાય એમાં પણ ક્યાંક ને ક્યાંક એ કેમિકલનો ભાગ રહેતો હોય છે. એ તમારી થાળી સુધી પહોંચે. તમે ત્રણ ટાઈમ જે જમો છો, તમારા બાળકોને જે જમાડો છો, એ થાળી સુધી પહોંચે છે. એટલે ગોંડલની અને આમ ખાસ કહેવા જઈએ તો એ પાણી આખા ભાદરમાં ભળીને આખા rajkot જિલ્લામાં જાય છે. તો rajkot જિલ્લાની જનતાના થાળીમાં પણ ઝેર જ્યાં ઓકવામાં આવે છે નદી દ્વારા, તો મારું કહેવાનું એટલું છે કે આ ઝેર જ્યાંથી આવે છે, આ ઝેર જે લોકો ફેલાવે છે એના માટે કડક અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને એ પહેલી વહેલી ફરજ તો અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓની હોય છે. અને એટલા માટે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ચીફ ઓફિસર, નગરપાલિકાના ચીફ ઓફિસર બેયને રજૂઆત કરવી કરી છે અને એ પણ જાણ કરી છે કે જો આ દસ દિવસમાં કેમિકલયુક્ત પાણી ક્યાંથી ઠલવાય છે, કોના દ્વારા ઠલવાય છે, એની કડક કાર્યવાહી નહીં થાય તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન કરીશું. કારણ કે ક્યાંક ને ક્યાંક તમે લોકો જવાબદાર છો, તમારા લોકોની રહેમ નજર હોય એના ઉપર અને આ પાણી બંધ નથી થતું. ઘણા સમયથી ઘણા લોકોના અમને ફોન મેસેજ આવે છે કે ભાઈ અહીંયા ગોંડલની ગોંડલી નદીની અંદરનું પાણી છે એ લાલ થઈ ગયું છે, અમે રજૂઆતો કરીએ છીએ પણ એનો કોઈ ઉકેલ નથી આવતો. અને જો એ પાણી બંધ થઈ ગયા પછી જ્યાંથી પાણી આવે છે એ ખબર તો પડી ગઈ હોય તો જ બંધ થાય. ચીફ અધિકારીઓને ખબર પડી હશે ત્યારે જ બંધ થયું હશે, તો એ જ્યાંથી આવે છે એની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. ખાલી બંધ નથી થાય, બંધ નથી કરવાનું, એની ઉપર કાર્યવાહી કરવાનું હેતુ એ છે કે જે લોકો આ કેમિકલ યુક્ત પાણી ગોંડલી નદીમાં ઠલવે છે એ ક્યાંક ને ક્યાંક લાખો કરોડો લોકોની જિંદગી હારે ચેડા કરી રહ્યા છે અને એ કઈ જેવી તેવી બાબત નથી. એટલે જે લોકો આ પાણી ઠલવે છે એની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. બીજું મારે એ કહેવાનું છે કે ગોંડલની જનતાએ શ્રીમતી ગીતાબેન જાડેજા અહીંયાના જે ધારાસભ્ય છે એને ચૂંટી એનો પોતાનો કિંમતી મત આપી અને એને અહીંયા જીતાડ્યા છે. તો મારે ગીતાબેનને એ વિનંતી કરવી છે કે લોકોએ તમારી ઉપર જે એના મતરૂપી જે વિશ્વાસ મૂક્યો છે એ મતરૂપી વિશ્વાસને ધ્યાનમાં રાખી તમારે ઘરની બહાર નીકળી અને આ જે ગોંડલની જે પરિસ્થિતિ છે, જે ગોંડલની જે વાસ્તવિક જે પરિસ્થિતિ છે એને તમારે જોવી પડશે, જાણવી પડશે. કારણ કે તમારા જે પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક તમને આ વાસ્તવિક પરિસ્થિતિથી અજાણ રાખે છે એવું મને આ ગોંડલની પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે. એટલે હું વિનંતી કરું છું કે ધારાસભ્ય તરીકેની તમારી ફરજ નિભાવો અને ગોંડલની જનતા જે કહેવાય ને એક એ વરવી પરિસ્થિતિ કહેવાય કે કચરાના ઢગલા, નદીના પાણીમાં પ્રદૂષણ, રોડ રસ્તાની ખરાબ હાલત, આ જે પરિસ્થિતિમાં જીવી રહી છે ગોંડલની જનતા, એ ગોંડલની જનતા માટે તમારે તમારી ફરજ નિભાવવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
તેમનું કહેવું છે, લાલ પાણીની આસપાસના ગામોમાં ખેડૂત પિયત માટે ઉપયોગ કરતા હોય છે અને પ્રદૂષણ પાણીથી તૈયાર થતો પાક લોકોના ઘરમાં જાય છે અને તેમાં રંધાતો હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વધુમાં પાણી ભાદર નદીમાં ભળતું હોય છે અને ભાદર ડેમ પણ પ્રદૂષિત થઈ રહ્યો છે. ભાદરનું પાણી rajkot, ગોંડલ સહિતના વિસ્તારોમાં વિસ્તરણથી લોકોના ઘર પહોંચે છે, જેનું પાણી પ્રદૂષણ યુક્ત માટે લાંબા સમયે કેન્સર સહિતની ગંભીર બીમારીઓ પણ તેના કારણે સર્જાતી હોય છે. અને હવે જીગીશા પટેલે કહી દીધું છે કે આ પહેલા પણ લાલ પાણીના પ્રશ્ને ટેલિફોનિક રજૂઆત કરાઈ છે, પરંતુ જાડી ચામડી ધરાવતા નગરપાલિકા તંત્રને પ્રજાના સ્વાસ્થ્યની કોઈ ચિંતા નથી. જો હવે મુદ્દે દસ દિવસની અંદર યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો પાલિકા તંત્રના જવાબદાર અધિકારીઓ સામે કાનૂની કાર્યવાહી કરવાની વાત કરી દેવામાં આવી છે. આ વિષયના અંદર તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.